નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસનું પ્રકરણ ચૌદ સંભાવના એનું સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એક જોઈશું. એકવીસમો દાખલો જોઈશું. એક જથ્થો એકસો ચુમ્માલીસ બોલપેન ધરાવે છે, તેમાંથી વીસ ખામીયુક્ત અને બાકીની સારી છે. જો પેન સારી હશે તો નૂરી પેન ખરીદશે, પરંતુ જો તે ખામીયુક્ત હશે તો ખરીદશે નહીં. દુકાનદાર યાદચ્છિક રીતે એક પેન કાઢે છે અને તેને આપે છે. તો પહેલું, તે પેન ખરીદશે તેની સંભાવના કેટલી અને બીજું, તે પેન નહીં ખરીદે તેની સંભાવના કેટલી? તો અહીંયા આપણે એકસો ચુમ્માલીસ બોલપેન ધરાવે છે એક જથ્થો, બરાબર? તો કુલ પરિણામ અથવા તો કુલ બોલપેન કુલ બોલપેન અથવા તો કુલ પરિણામ બરાબર એકસો ને ચુમ્માલીસ. હવે તેમાંથી વીસ ખામીયુક્ત હતી, તો ખામીયુક્ત બોલપેનની સંખ્યા ખામીયુક્ત બોલપેન બરાબર કેટલી થશે? વીસ. તો ખામી વગરની કેટલી રહેશે? એટલે કે સારી પેન, સારી બોલપેન બરાબર કેટલી થશે? એકસો ચુમ્માલીસ ઓછા વીસ એટલે કે એકસો ને ચોવીસ, બરાબર? હવે પહેલો દાખલો જોઈએ. તે પેન ખરીદશે તેની સંભાવના કેટલી? તે એટલે કે નૂરી, નૂરી પેન ખરીદશે ખરીદશે તેની સંભાવના આપણે શોધવાની છે. તો એની સંભાવના બરાબર ઘટના બનવાના સૂત્ર બનશે ઘટના બનવાના શક્ય પરિણામ, ઘટના બનવાના શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામ.
હવે ઘટના બનવાના શક્ય પરિણામ. ઘટના એટલે કઈ ઘટના? નૂરી પેન ખરીદે તે ઘટના. તો નૂરી પેન ક્યારે ખરીદશે? તો નૂરી પેન સારી હશે તો નૂરી ખરીદશે. એટલે કે ઘટના બનવાના શક્ય પરિણામ કયા થાય? સારી બોલ પેન. તો સારી બોલ પેન કેટલી છે અહીંયા? એકસો ચોવીસ. એટલે ઘટના બનવાના શક્ય પરિણામ થશે એકસો ને ચોવીસ અને છેદમાં કુલ પરિણામ એટલે કે કુલ બોલ પેન એકસો ને ચુમ્માલીસ, એકસો ચુમ્માલીસ. તો આના આપણે ભાગ કરીશું તો તો એકત્રીસ ગુણ્યા ચાર એકસો ચોવીસ થશે અને છત્રીસ ગુણ્યા ચાર એકસો ચુમ્માલીસ થશે. એટલે ચાર ચાર કેન્સલ થવાના, એટલે અહીંયા રહેશે એકત્રીસ અંશમાં અને છેદમાં રહેશે છત્રીસ. તો આપણો જવાબ થશે બરાબર એકત્રીસ છેદમાં છત્રીસ. હવે બીજો દાખલો જોઈશું. બીજામાં શું કહે છે? તે પેન નહીં ખરીદે તેની સંભાવના, એટલે કે નૂરી નૂરી પેન નહીં ખરીદે ખરીદે તેની સંભાવના તેની સંભાવના બરાબર સૂત્ર તો આ જ રહેશે, ઘટના બનવાના અંશમાં ઘટના બનવાના શક્ય પરિણામ અને છેદમાં કુલ પરિણામ કુલ પરિણામ. ઘટના બનવાના શક્ય પરિણામ એટલે કે નૂરી પેન ન ખરીદે પરિણામ, નૂરી પેન ન ખરીદે તેના શક્ય પરિણામ. તો નૂરી પેન ક્યારે નહીં ખરીદે? તો સારી નહીં હોય એટલે ખામીયુક્ત હશે ત્યારે નહીં ખરીદે. તો ખામીયુક્ત બોલપેનની સંખ્યા કેટલી થવાની? વીસ. એ આપણા ઘટના બનવાના શક્ય પરિણામ થશે. એટલે અહીંયા ઘટના બનવાના શક્ય પરિણામ શું થશે? વીસ અને છેદમાં કુલ પરિણામ એટલે કે કુલ બોલપેન એકસો ને ચુમ્માલીસ. તો અહીંયા છેદ ઉડાડીશું તો છત્રીસ ચોક, નીચે તો છત્રીસ ચોક થવાના, છત્રીસ ચોક એકસો ચુમ્માલીસ અને પાંચ ચોક વીસ, એટલે અંશમાં આવશે પાંચ. તો આનો જવાબ થશે બરાબર અંશમાં પાંચ છેદમાં છત્રીસ, બરાબર. હવે આપણે જોઈશું બાવીસમો દાખલો. ઉદાહરણ તેરના સંદર્ભમાં એક નીચે આપેલ કોષ્ટક પૂરું કરો. તો અહીંયા કોષ્ટક પૂરું કરવાનું છે. તો આપણે ઉદાહરણ તેર પ્રમાણે ઉદાહરણ તેરનું સંદર્ભ લઈશું અને એમાં પાસાને બે વાર ઉછાળતા મળતા શક્ય પરિણામો આ થશે, જે આપણે અહીંયા બાજુમાં મૂક્યા છે, આકૃતિ મૂકી છે, બરાબર? તો અહીંયા આ કેટલા પરિણામ થશે? કુલ છત્રીસ પરિણામો થશે. કોષ્ટકમાં શું કરવાનું છે? તો પહેલું જોઈએ તો બે, એટલે કે પાસા પરનો સરવાળો બે હોય એની સંભાવના કેટલી થશે? એક છેદમાં છત્રીસ, એક ભાગ્યા છત્રીસ. કેમ એક ભાગ્યા છત્રીસ થઈ? કારણ કે બે વાર પાસાને ઉછાળીએ તો એના પર સરવાળો બે થતો હોય, પાસાના અંકોનો સરવાળો બે થતો હોય, એવા શક્ય પરિણામ આપણને કેટલા મળે? એક જ મળે. આ પરિણામમાં જ અંકોનો સરવાળો બે થશે, બરાબર? એટલા માટે અંશમાં એક શક્ય પરિણામ અને કુલ પરિણામ છત્રીસ, તો એટલા માટે આની સંભાવના એક ભાગ્યા છત્રીસ થઈ. હવે પાસા પરનો સરવાળો ત્રણ થતો હોય તો પાસા પરનો સરવાળો ત્રણ કઈ જગ્યાએ થશે? આ જગ્યાએ થશે. તો પાસા પરનો સરવાળો ત્રણ થતો હોય એવા શક્ય પરિણામ કેટલા? બે, અને કુલ પરિણામ તો છત્રીસ હતા જ. એ જ પ્રમાણે પાસા પરનો સરવાળો ચાર થતો હોય એના શક્ય પરિણામ કેટલા થશે? એક, બે અને ત્રણ, એટલે એની સંભાવના થશે સંભાવના થશે ત્રણ છેદમાં છત્રીસ. હવે પાસા પરનો સરવાળો પાંચ થતો હોય, એટલે કે આ જગ્યાએ પાંચ થશે સરવાળો, તો પાસા પરનો સરવાળો પાંચ થતો હોય એની સંભાવના શોધવી હોય તો શક્ય પરિણામ એક, બે, ત્રણ અને ચાર થશે, એટલે એની સંભાવના ચાર છેદમાં છત્રીસ. પછી પાસા પરનો સરવાળો છ થતો હોય એના શક્ય પરિણામ પાંચ મળશે, એટલે સંભાવના થશે પાંચ છેદમાં છત્રીસ. પાસા પરનો સરવાળો સાત થતો હોય એના શક્ય પરિણામ મળશે આપણને એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, એટલે એની સંભાવના થશે છ ભાગ્યા છત્રીસ. એ જ પ્રમાણે સરવાળો આઠ થતો હોય એની સંભાવના પાંચ ભાગ્યા છત્રીસ આપેલી જ છે, અને સરવાળો નવ થતો હોય, નવ આ જગ્યાએ થશે, તો નવ થતો હોય એની સંભાવના કેટલી થશે? એના શક્ય પરિણામ ચાર, એટલે એની સંભાવના ચાર ભાગ્યા છત્રીસ. સરવાળો દસ થતો હોય એના શક્ય પરિણામ ત્રણ રહ્યા, બરાબર? એટલે એની સંભાવના ત્રણ ભાગ્યા છત્રીસ થશે. પાસા પરનો સરવાળો અગિયાર થતો હોય એના શક્ય પરિણામ બે, એટલે સંભાવના બે ભાગ્યા છત્રીસ. એ જ પ્રમાણે પાસા પરનો સરવાળો બાર થતો હોય એની સંભાવના એક ભાગ્યા છત્રીસ આપણને આપેલી છે. હવે બીજા દાખલામાં શું કહે છે? એક વિદ્યાર્થી દલીલ કરે છે કે અગિયાર શક્ય પરિણામો મળે. કયા કયા? બેથી બાર. તેમાંના પ્રત્યેકની સંભાવના એક ભાગ્યા અગિયાર છે. શું આપ દલીલ સાથે સહમત છો? તો આપણે સહમત નથી, સહમત નથી. કેમ? કારણ કે દરેકની સંભાવના એક ભાગ્યા અગિયાર થતી નથી, બરાબર?